જી, રાજકોટ લોકસભામાં પ્રદેશ ભાજપની અને રાષ્ટ્રીય ભાજપની યોજના અનુસાર આજે 8 તારીખથી 16 તારીખ સુધી મોદી સભા, એટલે લગભગ રાજકોટ મહાનગરમાં 85 જેટલી સભાનું આયોજન છે. આજના દિવસે એક સાથે રાજકોટ મહાનગરમાં અલગ અલગ વિધાનસભામાં 11 જેટલી મોદી સભાનું આયોજન છે. એના ભાગરૂપે આજે અહીંયા પણ એક મોદી સભાનું આયોજન છે. અમારા શહેર ભાજપના પ્રમુખ, અમારા શહેરની આખી ટીમ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા કોર્પોરેશનના સૌ પદાધિકારીઓ અને સમગ્ર રાજકોટની Bharatiya Janata Party ની ટીમ અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમોમાં સભામાં વક્તવ્ય આપવા માટે જવાના છે અને બુથ લેવલના કાર્યકર્તાઓ એના માટેનું આયોજન કર્યું છે.
ખાસ ભરતભાઈ, અત્યારે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય છે ક્ષત્રિય આંદોલન અને ભાજપમાં વિખવાદની પણ વાત સામે આવે છે, શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને રાજકોટ લોકસભામાં છેલ્લા 2-3 દિવસથી જે અફવાઓ ચાલે છે, હું આજે મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજકોટ લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની 7 વિધાનસભા આવે છે. સાતે સાત વિધાનસભામાં અમારા બુથથી લઈને સંગઠનની આખી ટીમ, આદરણીય અમારા ઉમેદવાર રૂપાલાજીનો 2 વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે. કાર્યકર્તાઓ પૂરી તાકાતથી ઘર ઘરનો સંપર્ક પણ પૂરો કર્યો છે. આખી ટીમ, અમારા સિનિયર આગેવાનો આદરણીય વજુભાઈ વાળા સાહેબ હોય, આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ હોય, અમારા સિનિયર નેતાઓ, અમારા શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ, એમની આખી ટીમ, અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ, અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ, બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે અને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે. ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે. એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી. એક ટીમ તરીકે સૌ કામ કરે છે અને હું વિશ્વાસ આપું છું કે 5 લાખથી વધારે લીડે રાજકોટની સીટ અમે સૌ કાર્યકર્તાઓ તાકાત સાથે આદરણીય રૂપાલાજીને જીતાડીશું.
હાઈકમાન્ડે તમારી પાસેથી જવાબદારીઓ છીનવી તેવી પણ વાત સામે આવી.
આજે આ કાર્યક્રમમાં આવ્યા છીએ તો તમને જ ખબર પડી છે કે જવાબદારીઓ છે કે નથી.
ભરતભાઈ, સૌરાષ્ટ્ર
હું આ જ વાત કરું છું કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે, ભરોસો છે. કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી હોય, વધારે કરી એવું જરાય નથી. બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે અને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી. આ એકદમ સદંતર અફવા જ છે.
પદ્મિનીબા આપના હસ્તે ભાજપમાં પ્રવેશ્યા ખેસ પહેરીને.
60,000 લોકો પ્રદેશ ભાજપની યોજના અનુસાર 60,000 લોકો, એ હું સમિતિનો અધ્યક્ષ હતો, 60,000 લોકો આમાં જોડાણા છે. એ વખતે જોડાણા હોય ત્યારે કઈ કાર્યકર્તાઓની કઈ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મીટર આવતું નથી.
પદ્મિની બાબા પગલા લેવા ભાજપના કાર્યકર
એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમને રાજીનામું આપ્યું છે અને અમે સ્વીકારી લીધું છે. એટલે એમને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં.
ભરતભાઈ, સૌરાષ્ટ્રની જવાબદારી તમારા પાસે છે, પરંતુ આ ક્ષત્રિય જે આંદોલન છે એને તમે ડામી શક્યા નથી.
100% ક્ષત્રિય સમાજની એક નિવેદનના મામલે રોષ ઉભો થયો હતો. અમારા સૌ આગેવાનો, અમે બધાએ પણ પ્રયત્ન કર્યા છે, અમારા સૌ આગેવાનો પણ પ્રયત્ન કરે છે અને અમારો હાઈકમાન્ડ પણ પ્રયત્ન કરે છે. હું માનું છું કે સુખદ અંત આવશે. ક્ષત્રિય સમાજ એ અમારો પરિવાર છે. Bharatiya Janata Party એટલે દરેક જ્ઞાતિ સમુદાયની સાથે જોડાયેલો એક પરિવાર છે અને ક્ષત્રિય સમાજની સાથે પણ અમારી લાગણીઓ જોડાયેલી છે. અમારા આગેવાન શ્રી રૂપાલા સાહેબે માફી માંગી છે, અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ વિનંતી કરી છે. હું પણ આગેવાન તરીકે, કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું, ક્ષત્રિય સમાજ માફ કરશે જ, અમને વિશ્વાસ છે. અમારા પૂર્વ મુખ્યમંત્રીશ્રીએ પણ વિનંતી કરી છે અને અમે બધા ભેગા મળીને આ મામલાનો બને એટલો વહેલો પૂરો થાય એ દિશામાં પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અને 100% કાર્યકર્તાઓ જે રીતે કામ કરે છે એમાં ક્યાંય વિખવાદ કે કોઈ વિવાદ નથી.
16 તારીખે ફોર્મ ભરવાના છે રૂપાલા, એ પેલા પૂરું થઈ જશે?
આદરણીય રૂપાલાજી 16 તારીખે ફોર્મ ભરવાના છે. કાર્યકર્તાઓને ખૂબ ઉત્સાહ સાથે ફોર્મ ભરવાના છે.
ભરતભાઈ, આ જે વિવાદ થયો એમાં તમારું નામ ઉછાળવામાં કોઈ હિતશત્રુઓ હોય, શું લાગે છે, કઈ રીતના?
હું 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે, જે લોકો Bharatiya Janata Party આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઉભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે, અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે એના માટે અમે સૌ કામ કરી રહ્યા છીએ.
ડોક્ટર ભરત બોઘરા નિર્દોષ છે?
110% ડોક્ટર ભરત બોઘરા પાર્ટીની કોઈ બાબતની અંદર પાર્ટીના હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો એમાં 1 ટકો પાર્ટીનો નિર્ણય એ જ ભરત બોઘરાનો નિર્ણય હોય અને ભરત બોઘરાની પાર્ટીની પ્રત્યેની સમર્પણ ભાવના એ સૌ કાર્યકર્તાને લોકો સારી રીતે જાણે છે. અને હું હજી કહું છું કે અમારો, હું એક નહીં, ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર્તા એક પણ જગ્યાએ કોઈ ખોટી બાબતમાં જોડાયેલો એવો એક પુરાવો તમે આપો, અમે બધું જ છોડી દઈએ. એટલે ખોટી વાતો કરીને લોકો માટે, વિરોધ પક્ષના લોકો અને હિતશત્રુઓ, જે રીતે ભાજપનો લોકોમાં પ્રેમ, જે રીતે લોકો પ્રત્યેનો ઉત્સાહ છે એ જોઈને એમની હાર સ્વીકારી શકતા નથી, એટલે આ પ્રકારના ગતકડાઓ કરે છે.
ભરતભાઈ, આપ માનો છો આપને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે?
સ્વાભાવિક છે કે વિરોધ પક્ષ આટલી લોકપ્રિયતા ભારતીય જનતા પાર્ટીની સહન ન કરી શકતો હોય તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારના કરતું હશે.